જય સ્વામિનારાયણ, જય સદ્‌ગુરુ સ્વામી. આરતીનો ઇતિહાસ આ વિડિયોમાં સાંભળીશું, તો આવો શાંતિથી ઇતિહાસ સાંભળીશું. જય સ્વામિનારાયણ. સદ્‌ગુરુ મુક્તાનંદ સ્વામી રચિત આરતી જય સદ્‌ગુરુ સ્વામી સ્વામિનારાયણ સંપ્રદાયની પહેલી આરતી છે. મુક્તાનંદ સ્વામીએ કાર્તિક સુદ દસમ સંવત અઢારસો ઓગણસાઠના દિને સહજાનંદ સ્વામીની આરતી ઉતારી હતી. તેનો ઇતિહાસ આ પ્રમાણે છે. નીલકંઠ વર્ણીએ લોજમાં પધારી પોતાના વન વિચરણની સમાપ્તિ કરી. તે સમયે મુક્તાનંદ સ્વામી ગુરુ રામાનંદ સ્વામીનો આશ્રમ સંભાળતા હતા. મુક્તાનંદ સ્વામી અને રામાનંદ સ્વામીના મોટેરા શિષ્યોએ એવો નિર્ધાર કરી રાખ્યો હતો કે જો કોઈ પોતાની હથેળીમાં લક્ષ્મીના ઝાંઝર દેખાડે તો પણ કેવળ રામાનંદ સ્વામીને જ ભગવાન માનવા. મુક્તાનંદ સ્વામીને નીલકંઠ વર્ણીની સિદ્ધ દશા જોઈને પ્રતાપી પુરુષ જણાયા ખરા, પરંતુ તેમનો યથાર્થ મહિમા અત્રે સમજી શક્યા નહોતા. બાદ નીલકંઠ વર્ણીએ રામાનંદ સ્વામી દ્વારા દીક્ષા લઈને નારાયણ મુનિ અને સહજાનંદ સ્વામી નામ ધારણ કર્યા અને રામાનંદ સ્વામીએ ધર્મધુરા નવા અને નાના સહજાનંદ સ્વામીને સોંપીને સ્વધામ પધારી ગયા. મુક્તાનંદ સ્વામી અને અન્ય હરિભક્તોએ સહજાનંદ સ્વામીને વધાવી લીધા, પણ મુક્તાનંદ સ્વામીને રામાનંદ સ્વામી પ્રત્યે ગાઢ સ્નેહ હોવાને કારણે રામાનંદ સ્વામીના જેવો ભાવ સહજાનંદ સ્વામી પ્રત્યે બેસતો નહોતો. તથાપિ મુક્તાનંદ સ્વામી સહજાનંદ સ્વામીની આજ્ઞા પાળવામાં તત્પર હતા. તેથી મહારાજે તેમને આજ્ઞા કરી કે કચ્છના હરિભક્તોને રામાનંદ સ્વામી સ્વધામ પધાર્યાથી દુઃખ થયું હશે, માટે આશ્વાસન આપવા ત્યાં વિચરણ કરવા જાઓ. આજ્ઞા શિરે ચઢાવી મુક્તાનંદ સ્વામી કચ્છમાં વિચરણ કરતા હતા. મહારાજ સૌને સમાધિ કરાવે છે અને દર્શન માત્રે અનંત ભક્તોના નાડીપ્રાણ ખેંચાઈ જાય છે તેવી વાત કચ્છમાં મુક્તાનંદ સ્વામીને કાને સાંભળવામાં આવી હતી. તેમને સમાધિની વાતમાં પ્રતીતિ આવી નહીં. તેમને સત્સંગ વિશે અતિશય લાગણી, તેથી તેમને મનમાં મંથન થવા લાગ્યું. તેમને સમાધિની વાત અશક્ય લાગી. સમાધિની વાત કરનારાની સમજણ કાચી છે એમ લાગ્યું. આટલા વર્ષોથી હું સત્સંગમાં છું, પણ મેં આવી કોઈ વાત સાંભળી નથી. આવી સત્સંગ પ્રત્યેની આત્મબુદ્ધિથી પ્રેરાઈને તેઓ જ્યારે મહારાજ મેઘપુર આવ્યા ત્યારે મહારાજને એકાંતમાં ઓરડીમાં લઈ જઈ ઠપકો આપવા લાગ્યા.
મહારાજ દિયો પાખંડ મેલી સત્સંગમાં ન થાવું ફેલી, સમાધિ કાંઈ નથી સોયલી, મોટા યોગીને પણ દોયલી. તે તો જેને તેને કેમ થાય, બીજા માને અમે ન મનાય. એમ ઘણો ઠપકો આપ્યો. ત્યારે મહારાજે કહ્યું, સહુ હરિભક્તો ભેગા મળીને રામાનંદ સ્વામીનું ભજન કરે છે. તે કરતા કરતા કેટલાકના નાડી પ્રાણ તણાઈ જાય છે અને સમાધિ થઈ જાય છે. પછી મહારાજે મુક્તાનંદ સ્વામીના શિષ્ય સંતદાસને બોલાવ્યા. તેમની સામે દ્રષ્ટિ કરી, તરત તેના નાડી પ્રાણ ખેંચાઈ ગયા. તેમને સમાધિ થઈ ગઈ. ત્યારે મહારાજે કહ્યું, મુક્તાનંદ સ્વામી, તમો નાડી પરીક્ષા જાણો છો, માટે સંતદાસની હાથ પગની નાડી જુઓ, ઉઠી શકે તો ઉઠાડી જુઓ. મુક્તાનંદ સ્વામીએ ઘણી રીતે નાડી પરીક્ષા કરી જોઈ, પણ સંતદાસ તો શબવત થઈ ગયા હતા. થોડીવારે સંતદાસજી સમાધિમાંથી જાગ્યા. મહારાજે સંતદાસજીને કહ્યું, સમાધિમાં જે દર્શન થયા હોય તેની વાત કરો. સંતદાસજીએ કહ્યું, સમાધિમાં અક્ષરધામમાં ગયો હતો. ત્યાં દિવ્ય સિંહાસન પર મહારાજને બિરાજમાન જોયા અને ત્યાં સેવામાં ઊભેલા ગુરુ રામાનંદ સ્વામીને સ્તુતિ કરતા જોયા. શિવ, બ્રહ્માદિક અનંત દેવો, ઋષિઓ અને અવતારોને મહારાજની એક પગે ઊભા રહી સ્તુતિ કરતા જોયા. પછી રામાનંદ સ્વામીએ મને કહ્યું કે મુક્તાનંદ સ્વામી કેમ માનતા નથી? સાચી વાત ખોટી નહીં ઠરે, અંતે સૌને સાચી સમજાશે. મુક્તાનંદ સ્વામીએ આ બધું સાંભળ્યું પણ સંતોષ થયો નહીં, મનમાં શાંતિ વળી નહીં. પછી મહારાજ અને સંતો કાલવાણી ગયા. કાલવાણીમાં મહારાજ સંતો હરિભક્તો સાથે દૂર નાહવા ગયા. મુક્તાનંદ સ્વામી પર્વતભાઈની સાથે ખાખરાના વનમાં નજીકમાં દિશાએ ગયા. દિશાએ જઈને આવતા હતા ત્યાં રામાનંદ સ્વામીના સાક્ષાત દર્શન થયા. મુક્તાનંદ સ્વામીએ તુંબડું બાજુએ મૂકી દીધું. રામાનંદ સ્વામીને દંડવત પ્રણામ કર્યા. આંખમાં આંસુ આવી ગયા. સજળ નેત્રે તેમણે બધી વાત રામાનંદ સ્વામીને કરી.
પછી રામાનંદ સ્વામીએ તેમને આશ્વાસન આપ્યું અને યાદ કરાવતા કહ્યું, મેં નહોતું કહ્યું કે હું તો ડુગડુગીનો વગાડનારો છું, ખેલના ભજવનારા તો હજી હવે આવશે. તે આ વર્ણી છે અને મેં તો રૂની ગંજીમાંથી એક પૂણી કાંતી છે, હજી આખી ગંજી કાંતવાની બાકી છે. તેના કાંતનાર આ મહારાજ છે, તે આપણા સૌના ઈષ્ટદેવ છે. એમ કહ્યું ત્યારે મુક્તાનંદ સ્વામીનો સંશય ટળી ગયો. અંતરમાં આનંદના ફુવારા છૂટ્યા, હૈયું હાથ ન રહ્યું. તેમણે તત્કાળ જ જન્મ સુધાર્યો રે હો મારો, મળ્યા નટવર ધર્મદુલારો. નિરભે નોબત રે હો વાગી, કહે મુક્તાનંદ ભ્રમણા ભાગી. ભ્રમણા ભાગી રે હો હૈયાની, નથી એ કેને વાત કહ્યાની. હવે હું મહાસુખ રે હો પામી, વર્યા મુક્તાનંદના સ્વામી. મહાસુખ મુજને રે હો આપ્યું, સંકટ જન્મ મરણનું કાપ્યું. અખંડ એવાતણ રે હો દીધું, કહે મુક્તાનંદ કારજ સીધું. બાંય ગ્રહી છે રે હો વા લે, કરુણા કરી નટવર ધર્મલાલે. કોઈ વિધ ન રહી રે હો ખામી, મળ્યા મુક્તાનંદના સ્વામી. જન્મ સુધાર્યો રે હો મારો, મળ્યા એ કીર્તન બનાવ્યું અને હસતા મુખે ગાતા આવ્યા. એટલે પર્વતભાઈએ તેમના મુખ પર આનંદ જોઈને પૂછ્યું, સ્વામી, કાંઈ લાધ્યું? આટલા આનંદમાં કેમ જણાવો છો? ત્યારે મુક્તાનંદ સ્વામીએ રામાનંદ સ્વામીના થયેલા દર્શન સંબંધી વાત કરી. પછી તો નાહી ધોઈને ત્યાં વનમાંથી ફૂલો લઈ માળા કરી ઉતારે આવ્યા. ઉપર લટકાવી રાખેલ રામાનંદ સ્વામીનો ગાદી તકિયો ઉતરાવ્યો. રામાનંદ સ્વામીની પાદુકા ઉતારી મહારાજ નાહીને ઉતારામાં દાખલ થયા ત્યારે પરાણે રામાનંદ સ્વામીની પાદુકા પહેરાવી અને મહારાજે ઘણી ના કહી છતાં ઉપાડીને રામાનંદ સ્વામીના આસને બેસાડ્યા. ચંદન ચર્ચી ફૂલની માળા પહેરાવી અને જય સદ્‌ગુરુ સ્વામી એ આરતી બનાવી ગાતા ગાતા મહારાજની આરતી ઉતારી. પછી પોતાને થયેલ રામાનંદ સ્વામીના સાક્ષાત દર્શનની વાત સભામાં કરી.
મહારાજને સાષ્ટાંગ દંડવત કર્યા. મહારાજ પણ મુક્તાનંદ સ્વામી પર અતિશય પ્રસન્ન થયા. સંવત અઢારસો ઓગણસાઠના કાર્તિક સુદ દશમીનો એ દિવસ હતો. પછી તો મુક્તાનંદ સ્વામીના વચને અને સ્પર્શે પણ કેટલાય જીવોને સમાધિ થતી. મુક્તાનંદ સ્વામીની ભ્રાંતિ ટળી ગઈ અને તેમને મહારાજનું સ્વરૂપ ઓળખાયું. જય સ્વામિનારાયણ.